જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનું અમારે આજ જવાનું છે બા, બરોબર ને?
ટ્રેનમાં.
ટ્રેનમાં જવાનું છે, પણ અમે કઈ જઈશું ને એ તમને દેખાડશું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? કઈ જઈશું ને તમને બધે જ દેખાડશું. હવે અહીંયા લીલિયા પૂગી ગયા છે.
હા.
હવે બધા મહેમાન આવી ગયા છે અમે.
બરોબર છે.
હા, આને તો ઓળખતા જ હશો બધા.
યુટ્યુબર છે.
હવે મોટા યુટ્યુબર છે અમારે.
મોબાઈલ કેમ રાખવાનો હે? આમ રાખવાનો.
લાઈનમાં બેસી ગયા છે અમારા
આમ.
સચિનભાઈ ને હેતભાઈ.
હાલો, આ બ્લોગ બ્લોગ ચાલુ છે, બરોબર છે.
અમને ભૂખ લાગી છે એટલે થોડાક અહીંયા સ્ટેશન કરી લીધું છે.
હા, મારા મોટા યુટ્યુબર છે, આ નાના યુટ્યુબર છે.
આ વિડીયો શીખે છે જો બનાવતા.
હા, શીખો છો ભાઈ?
આ શીખે છે હજી.
હાલો, રેડી. આમ દેખાય છે ને?
શીખે છે, એ બરોબર કારીગર નથી ને એટલે.
હા હા, હેતુભાઈ છે અમારે,
વિડીયો કેમ બનાવે ને એ જોવે છે.
બરોબર છે. આમ જ હોય ને, આમ જ હોય ને, આમ પાછલો કેમેરા હોય, આગલો કેમેરા હોય.
અમારા ડાકડો જોવો. જમવા બેસી ગયા છીએ અમે.
હા, એ બતાવો. હવે પણ જાવ ત્યાં.
હા, ભજીયા છે, પૂરી બનાવી છે.
પૂરી નથી હો,
આ પૂરી.
એ ભજીયા કહેવાય. આ કમેન્ટમાં કહેજો આને શું કહેવાય, બરોબર?
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ હવે લાઠીના રેલવે સ્ટેશન ઉપર. તમને કીધું હતું સવારે કે અમે કઈ જગ્યાએ જવાના છીએ, તો અમે આવી ગયા છીએ બધા. હવે અમારા હેતભાઈ જુઓ, બાયું બાયું ચડાવીને તૈયાર થઈ ગયા છે. અમારા છોટા ભાઈ.
ટ્રેનમાં બેહવાનું છે ભાઈ, બેહવાનું છે રેલગાડીમાં.
રેલગાડીમાં બેસવું છે ને આપણે ભાઈ? હજી તો ટ્રેન હજી આવી નથી, એટલે હવે અમારે થોડુંક અહીંયા વેટ કરવું જોશે, બરોબર ને કાકા?
હા, બરોબર.
હા, આને તો વિદેશમાં મોકલવાનો છે.
ટ્રેનમાં બેહારી,
ટ્રેનમાં બેહારીને વિદેશમાં જવાનું છે ને. હાલો, આવી જાઓ નાસ્તો કરવા.
એક એક અલગ અલગ લેવાય. વાટકી.
કેમ કે આજ તો અમારે ભૂખ લાગી થોડી.
હજી અમારે છે ને 500 કિલોમીટર કાપવાનું છે.
હજી તો અમારે હજી ટ્રેન નથી આવી, એટલે થોડુંક નાસ્તો કરવા બેસી ગયા છે.
કુંભ મેળામાં જ આવી છે.
આ ભાઈને કુંભ મેળામાં જવાનું છે થોડુંક.
કુંભ મેળામાં ત્યાં મળે ન મળે કાંઈ ખાવાનું કાંઈ નક્કી ન હોય. હા, બોલ એ બોલ.
હા, સાચી વાત છે.
કુંભ મેળા કેતા કરે. સાચી વાત.
કઈ બાજુ જવાનું છે કુંભના મેળામાં?
હા હા, પ્રયાગરાજ.
હજી આમાં બે તો નથી, હજી બે તો હજી આમ આટો મારવા વે ગયા. તો તમને કીધું હતું કે આ અમે કઈ બાજુ જઈશું, તો અમારે હેતભાઈ મળ્યા છે સચિન. શું છે એ?
ઉફેટા મારી માસીની દીકરી રહેશે, પણ આમ જ
હે જરાક
અહીંયા.
તમારે ખાવું હોય ને તો આવી જાજો, કન્ટિન્યુ છે અમારે.
હા, હેતભાઈ આવી ગયા છે, હેતભાઈ.
હા, હેતભાઈ પણ આવી ગયા છે.
અને લઈ જાવ એરિયા.
એક વાર ખાવું હોય તો કોમેન્ટ કરી દેજો બધા.
અમારે
તો અમારા કાનાભાઈ લહરપટ્ટી ખાય છે.
મજા નથી આવતી હવે.
પેલા જેવી મજા નથી આવતી એમ કે છે.
કહાઈ ગઈ હવે.
હા, હવે બધા અત્યારે બગીચામાં આવી ગયા છે.
અત્યારે હવે સાંજે ઠેઠ બગીચામાં આવ્યા, કેમ કે આ મોટી પાનેલીમાં છે ને અત્યારે ઠેઠ એ પૂજા સીવી. અમે તો ખાઈ પીને એ નવરા થઈને સીધા બગીચામાં, બરોબર ને?
ખાઈ પીને આવ્યા.
બરોબર.
લહરપટ્ટી ખાવી છે કા?
ના ના, કાનો ખાય છે.
જયંતિ લહરાતું નથી યાર.
હે?
હા,
હવે બરોબર મજા આવી ગઈ. હાલો ગાઈસ, લહરપટ્ટી ખાવા. તમારી જૂની જાણીતી લહરપટ્ટી.
એનું પોતાનું ગામ આવી ગયું છે અહીંયા, એટલે એ છે ને બધાને લહરપટ્ટી ખાવા બોલાવે છે.
હાલો બધે લહરપટ્ટી ખાવા, બધે લાઈનમાં વારો આવશે આમાં.
હા, બહુ ટાઈટ છે, પણ અમારે છે ને હવે સુવાની તૈયારી થઈ ગઈ છે ને પથારી થઈ ગઈ છે હવે, તો અમારે હવે સુઈ જવાનું છે. હવે અહીંયા અમારો વ્લોગ પૂરો કરી દઈએ છીએ.